નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા. Gujaratમાં પાટણના પટોળા, ગજી સિલ્ક સાડી, ઘરચોળું, લહેરિયું વગેરે પ્રકારની સાડીઓની ડિઝાઇન સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ત્યારે એક નવા પ્રકારની સાડી અને ડ્રેસની ડિઝાઇન હાલ માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી રહી છે. ઉત્તર Gujaratના થરાદમાં બનેલી પાકિસ્તાની એપ્લિક વર્કની સાડીઓએ બોલિવૂડની અભિનેત્રીઓને પણ ઘેલું લગાડ્યું છે. થરાદના પાંચમું પાસ કારીગર વિષ્ણુભાઈ સુથારે પાકિસ્તાનની એપ્લિક વર્કથી બનાવેલી સાડીઓ બોલિવૂડની અભિનેત્રીઓ પણ પહેરી ચૂકી છે. આજે વિષ્ણુભાઈ થરાદની આસપાસના 22 ગામોની 300થી વધુ મહિલાઓને ઘર બેઠા રોજગારી આપે છે.
1971માં પાકિસ્તાનથી ભારત આવેલા ગેનાજી સુથારના પુત્ર વિષ્ણુભાઈ સુથાર આજે તેમની પાકિસ્તાની એપ્લિક વર્કની કળામાં અવનવા સંશોધન કરીને 22 ગામની 300થી વધુ મહિલાઓને ઘર બેઠા રોજગારી આપે છે. હાલમાં તેઓ પોતાના ઘરમાં જ સાડીઓથી માંડીને ગાલીચા, પરદા, ઓશિકાના કવર અને ચાદર જેવી અનેક વસ્તુઓ બનાવી રહ્યા છે. વિષ્ણુભાઈ સુથાર જે કામ કરે છે એને એપ્લિક વર્ક કહેવામાં આવે છે, જે પાકિસ્તાનમાં તો છે પરંતુ સમગ્ર ભારતમાં ફક્ત વિષ્ણુભાઈ જ બનાવી રહ્યા છે. અત્યારે પાકિસ્તાનમાં રહેતા તેમના સગા સંબંધીઓ પણ ફક્ત આ બધી ચીજવસ્તુઓ બનાવી રહ્યા છે.
મારું નામ વિષ્ણુભાઈ સુતાર, ગામ થરાદ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર Gujarat. અમારું એપ્લિક વર્કનું કામ છે અને હું આ કામ 20 વર્ષથી કરું છું. અમે ત્રીજી પેઢીથી આ કામ અમારો ચાલી આવી રહેલો છે. પહેલાં કામ ઘરમાં લિમિટેડ કામ હતો. ભારતમાં મોટા શહેરમાં મુંબઈ, કોલકાતા, દિલ્હી, હૈદરાબાદ, બેંગલુરુ એવી એવી જગ્યાએ એક્ઝિબિશન લાગે ત્યાં આગળ અમે જઈને માલ વેચીએ. અમારા બોર્ડર એરિયાની વાવ તાલુકો, સુઈગામ તાલુકો, થરાદ તાલુકો અને ગામડાની જે બહેનો હોય એને જે ઘરે બેસીને કામ કરતી હોય અને ઘરથી બહાર કામ માટે ના જઈ શકતી હોય એ બહેનોને અમે કામ શીખડાવી પછી એને ઘરે બેઠા અમને અમે કામ આપીએ છીએ. 2024 માર્ચ સુધીમાં અમે 1000, ટોટલ 1000 પરિવારોને અમે કામ આપવાનું નક્કી કરેલો છે અને એના માટે અમારો સર્વે ચાલુ છે કે જે જ્યાં જ્યાં જે બહેનો હોય કામ માટે બહાર ના જઈ શકતી હોય એમને અમે કામ ઘરે બેઠા આપીશું.
થરાદથી લઈને સાતલપુર સુધીના 22 ગામોની લગભગ 300 જેટલી મહિલાઓને વિષ્ણુભાઈ સાડી પર ટાંકા લેવાનું કામ આપી આજીવિકાની તક પૂરી પાડે છે. તેઓ પ્રોડક્ટ્સ તૈયાર કરવા માટે કાપડ લાવીને તેના પર ડિઝાઇન છાપે છે. ત્યારબાદ કાપડના પાટ પર હાથોડી અને છીણીના ઉપયોગથી કટ કરે છે. આ કાપેલા કાપડના નીચે એક બીજું કાપડ મૂકીને ઉપરના કાપડને વાળીને ટાંકા લેવામાં આવે છે અને છેલ્લે સંપૂર્ણ સાડી તૈયાર થઈ જાય છે. વિષ્ણુભાઈ દ્વારા નિર્મિત સાડીનો ભાવ રૂપિયા 5000થી લઈને 50,000 રૂપિયા સુધીનો હોય છે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ વિડીયોઝ અને માહિતી માટે જોડાયેલા રહો Hum Dekhenge News Ahmedabad.